હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો અમે પહોંચી ગયા છીએ જ્યાં અમે રહીએ છીએ ત્યાં. રાજસ્થાનથી પાછા આવી ગયા છીએ. આ નજારો છે બસનો. અને હવે સીધું જઈશ પિન્ટુભાઈ મૂકીને જોબ પર. તો હવે જોઈએ આજનો દિવસ કેવો છે.
Keep right to take the flyover.
તો હું પહોંચી ગયો પિન્ટુભાઈના, તમને કીધું એમ કે ઘરે મૂકવા આવી ગયો છું. તો પિન્ટુભાઈ, કેવું મજા?
મજા, બોલ બોલ. બસ મજા.
ભાભી, ચા નાસ્તો? ભૂખ લાગી?
हाँ, बना रही हूँ, चाय बना रही हूँ।
ઓકે.
ઓકે, પછી.
તો હું પહોંચી ગયો છું ઓફિસની લિફ્ટમાં, એટલે બેઝમેન્ટમાં પહોંચી ગયો. હવે જોઈએ કામ કેવું રહેશે આજનું. અને પિન્ટુભાઈને એમના ઘરે મૂકી દીધા. તો હું આવી ગયો જોબ પર, ડાયરેક્ટ પિન્ટુભાઈના ઘરે મૂકી દીધા. અને આજ જોઈએ કે ભાઈ કેવું કામ રહેશે, શું થાય છે. કામ તો બધું પતાવી દીધું અને હવે જેની વાટ જોવે છે એ આવે તો સારું. વાટ શેની જોવા છે એ હું તમને બતાવું. જેની વાટ જોવાની મેં તમને કીધી હતી એ વાટ આપણે આની જ જોવાય છે. ચા પી લઈએ હવે, ચલો ફટાફટ. કામ બહુ છે અને પેલી માતા આવે તો મારે સારું. હજુ સુધી આવી નહીં, ખબર નહીં ક્યાં રહી ગઈ. હું આવી ગયો છું, એક શૂટ છે ત્યાં. આ એના પાછળનું લોકેશન છે અને હું પાર્કિંગમાં છું, પિન્ટુભાઈ અંદર છે. હવે જોઈએ કેવું કામ ચાલુ થાય છે. પિન્ટુભાઈ, કેમ છો?
હા ભાઈ,
મજામાં? ઓકે, કેમેરા
હા, જોતા. બોલ ભાઈ, મજામાં?
એક મજા ને? તો આ લોકેશન છે, આજે અહીંયા શૂટ કરીએ છીએ.
એકદમ.
શું ચાલે?
બસ આ જો આવી ગયા નાયા ધોયા વગરના.
આજે છેલ્લો દિવસ છે. ના, હું તો નહીં ધોઈ. છેલ્લો દિવસ છે આજે વેડિંગ નો.
હા, એટલે જ ને. હા, વાંધો નહીં, મૂકી દઈએ. ઓ જોઈએ પાર્ટી ક્યારે આવશે, કામ ક્યારે ચાલુ થાય છે. તો વેટ એન્ડ વોચ. તો કેટલું બ્યુટીફુલ છે ડેકોરેશન. તો હું પિન્ટુભાઈના ઘરે મૂકીને આવ્યો અને બહુ જ થાક લાગે છે. શૂટમાંથી ડાયરેક્ટ જોબ પર, જોબમાંથી પાછો શૂટ પર, પાછો હવે ઘરે પહોંચ્યો છું. તો બહુ જ થાકી ગયો છું. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. તો ગુડ નાઇટ, મળીએ આપણે કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ચિંતા છોડો, મસ્ત રહો, ખુશ રહો ઓર વાઇબ કરતા રહો દેવલ કે સાથ. Thank you.